તમારી સાથે વાતો સમજવું છે ઘટના લઈને તમે દસ જગ્યાએ ફોન કરશો એસપી તમને કે છે તો જ વાત કરશો એવું નથી પણ વાત નથી કરતા બીજું શું છે

બની એ બાબતે પોલીસ નું અગાઉ અગાવા ગામમાંથી કિંમતી ચીજ વસ્તુઓની ચોરી થઈ ચુકી છે ચોર પકડાયા નથી અનેક ઘટનાઓ આ ગામમાં જ અને આ વિસ્તારમાં બની છે અને દરેક વખતે પરિણામ આવ્યું નથી તો આજે અત્યારે ક્રૂર ઘટના બની છે એ બાબતે શું પોલીસનું માનવું છે પેલા તો જે અગાઉ વાત થઈ કે અગાઉ જે બાબતે હતી વાત સાથે આપણે વડીયા ખાતે વાત કરી હતી જે ભેંસ ચોરી થઈ હતી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લાવી જ પણ જીવતા પશુ પણ પાછી લેવી હતી બે ભેંસો પાછા લાવ્યા હતા આપણે છે બીજા જિલ્લામાં માંગરોળ આરોપી પકડાયા હતા અને એના આપણે અગાઉ જે ત્રીસ વર્ષ પહેલાં જે મનાવ મને કાલે વાત થઈ એ બે જણા કાલે કીધું ત્રીસ વર્ષ પહેલાં પણ આ બનાવ બનાવ બન્યો છે આવો બનાવ બનેલો છે એમાં પણ આપણે આરોપી પકડાઈ ગયા હતા અને ગુનો ડિટેક્ટ થયેલો આજની આ ઘટના બાબતે હું પોલીસને આજની આ ઘટના બાબતે જે સત્તર અઢારની રાત્રે જે બનાવ બન્યો છે મોટાભાગે પોલીસના અનુમાન પ્રમાણે જે વહેલી સવારે સ્પેશિયલ અધિકારી અનુમાન પ્રમાણે જે વહેલી સવારે આ જે બનાવ બન્યો છે એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે એમના રિલેટિવ જે અહીંયા પાડોશી છે એમને જાણ કરી ફોન ના ઉપાડ્યા દાદા દાદીએ એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ કરી કંટ્રોલ રૂમને જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વળ્યા પડશે અહીંયા એના પછી અમે એફએસએલ આ ગુનાના કામે આવો ગંભીરમાં ગંભીર ગુનો છે રેરેશ ઓગ રેરમાં અમે એફએસએલ ડોક્સપોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપોર્ટ બધાને બનાવ સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એણે એના પોતાના અભિપ્રાય આપ્યા છે જે નમૂનાઓ છે લોહી મળી આવ્યું છે ઘટના સ્થળે તે લીધું છે જે ફિંગર મળી ફિંગર લીધા છે ડોગને સ્મેલ આપીને ડોગ રોડવા રોડ એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને જે હન્ડ્રેડ પર્સન્ટ કામગીરી કરવી જોઈએ ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એને થોડી મેચ કરશું નહીં એવું ના હોય આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો એક સેન્ટ્રલ જ ડેટા બને છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે તો તો એ એ આખો પુરાવાના વિષય ઉપર આવી ગયો અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છીએ પહેલા મશીન ઉપર લઈએ બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટા જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ ગયો અગાઉ એવી રીતે નહી તો મેચ કર્યા અગાઉ જે તમે કીધું એવી રીતે અગાઉના જે બીજા ગયા વર્ષે 2024 માં એકવાર ચોરી હતી એમઓબી માં બધો ડેટા હોય છે હા કે 2024 માં આપણે ખરખો કરફોટ ચોરી થઈ હતી ત્યાંથી આવી રીતે ફિંગરપ્રિન્ટ લીધા હતા ઈ ફિંગરપ્રિન્ટ અહીંયા આપણે એટવાવાળો મોકલે આપ્યા અને જ્યારે આરોપી મળ્યા ત્યારે આરોપી સાથે ફિંગર મેચ થઈ આતા તે સમય મારું કહેવાનું છે કે અહીંયા જે ફિંગરપ્રિન્ટ મળ્યા એ આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટા બે જયારે આપડે મેચ કરીએ તો ગમે એ જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી ઘરફોડ અમરેલી જિલ્લાના ઘરફોડ ના લિસ્ટે મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી માંથી અહીંયા આવી ગયો હોય અમરેલી નો ઘરફોડ નો ડેટા છે તમામ જરૂરી થોડું ઘરફોડ કરતો હોય એને ઘરફોડ કરે છે હવે સાદી ચોરી વાળાએ આ વખતે નવો પ્રસ્તો લીધો એવી બને તો આખા ગુજરાતના ડેટાબેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો તો સંભાવનાઓ છે કે કોક મળી આવે ના મળી આવે તો પાછો તપાસ નો વિષય છે

બહુ આસાનીથી પકડાઈ જાય એવું વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો કોઈ આવવાની એક માણસ ગાડી લઈને આમ ઊભો રહે એક માણસ અહીં ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણ ત્રણેયન વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાના મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં આજના દસ સંજોગોમાં તો એ તો બહુ સ્વાભાવિક ભાગના ગુનાઓમાં મોબાઈલ યુઝ થાય તો આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું ભાઈ આ આ ટાવરની રેન્જના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો છ મહિનાના સરેરાશમાં આવતા સિવાયના જે નંબર એને એને જોવાના જોવાના તરીકે તો હવે બધી વસ્તુમાં ગામજનોની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર ક્યાંય પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઈમ કરી નાખે છે બે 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 પ્રશ્ન મોટા છે એક તો પકડાતા નથી મોટા ભાગે પકડાય તો એવા બધાના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે फटाफट છૂટી જાય એટલે નો પકડાય એ ડબલ હિંમત થી ક્રાઈમ કરે છે છૂટી જાય એ એ પણ પાછો ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કંઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્રના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારા થી કંઈ નોજ સ્ટાઈમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી ગોપાલભાઈ કે અમુક સવામાં

ભૂતકાળમાં જેટલી આવી ઘરફોડની ઘટના બની એક આગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ કપાસ લોકો મગફળીનું વેચાણ કરવામાં આવે જે રોકડા રોપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દુષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ આરે હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સેટિંગ છે એટલે મને છોડાઈ લે છે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકો છાવરતા હોય છે અને આ કઈ આજે તમને કહેવાનું પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના ના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલેગરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવાવાળા હોય એને પાછલા બાવણેથી બેકઅપ હોતું જ હોય છે તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ નહીં શકે આપણા ગામમાંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે એ જોવું પડશે કે આ ચોરને આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોણે સપોર્ટ આપો પોલીસ તંત્રમાં કોણે સપોર્ટ આપવો જ્ઞાતિના લેવલ પર કોણ હતાની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈ ની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈ ખૂન કરવાની કેવી રીતે અવડી મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને વહી જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટર્બ છે એલસીબી વાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી જાય તો ક્યારે થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ ઘણી વાર સામાન્ય સુખાકારી બાબત આવે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે ધું પીપળિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત માટે બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણીવાર આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા રહેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે આ બાબતે સરપંચને લેખિતમાં તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો કારણ કે જયારે આવો અઘટિત બનાવ બને તો એમાં અમને ઉપયોગી થાય છે તારાસ ગોપાલભાઈ આવ્યા અને આ ગુના

એમાંથી મોટા ભાગના લોકોમાંથી માંથી દારૂ પીવાની ટેવ રોજ રાતે પી જવાવાળા વાળા હશે જ નહીં હોય તો તો દારૂ બેફામ મળતો હશે માનો કે બે પોટલી પી જાય પછી ગમે એનું ફોન કરી તો જયારે આટલી બધી ક્રાઇમ એક નથી સિકવન્સ ઓફ ઇવેન્ટ છે દારૂ પીધો છે કોઈએ દારૂ વેચ્યો છે દારૂના નશામાં આવી ગયો છે ચોરી કરવાનું મન થયું છે ચોરી કરવા ગયો છે ચોરી કરીશ તો બીક લાગી બીક લાગી માન નાખ્યો સિક્વન્સ ઓફ ઇવેન્ટ છે એક ઘટના નથી દર વખતે આપણે પરપ્રાંતિ પરપ્રાંતિ કરીને છટકી જવાનું બે ત્રણ ને પકડીને ફોટા પડાવીને તપાસ પૂરી કરી દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નથી શહેરમાં કમાવા ગયા મા-બાપને આ રેઢા મૂક્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે બધા આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા-બાપ ગામડામાં એકલું જીવન જીવે ખેતીવાડી સંભાળે સેવા પૂજા પાઠ કરે અને શાંતિથી જીવે એને મારી નાખે અને આવું છાસવારે બને અહીં પેલા કયા ગામમાં માં બન્યું પ્રાકચ પાસે બાવાડા ગામ માં ત્યાં અમરેલી ની ઘટના છે જિલ્લા ની બે વર્ષ થઈ ગયા બે વર્ષ પેલા આવી ખૂન ની ઘટના અમરેલી થઈ ગઈ કોઈ આરોપી પકડાણા નથી તો હવે આ ગામમાં સલામતી શું સલામતી શું આ તો થોડાક દિવસ બધું લોકો માં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જાશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બને એવો કાર્યક્રમ પણ પછી શું

હવે આમાં ગામજનોની એક લાગણી છે કે તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમની અંદર આનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું કે દસ દિવસની અંદર ગોચ્યું નેતાનો કૂતરો ખોવાઈ ગયો હોત તો કેટલા દિવસમાં ગોત્યું કોઈ કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કૂતરો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય છે એમાં માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કુતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહી પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આરોપીઓ મારી ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપ્યા કરે છે દારૂડિયાઓ બે ફાર્મ બની ને ફરે છે કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કરી નાખે છે તો શું કરવાનું આમાં ગામ વાત આપણે મોટા મોટાભાગના થઈ જઈએ

વહેલી સવારે ગુનો જાહેર થયો છ વાગે ગુનો દાખલ થયો આઠ વાગે પછી આવ્યા તો એમ ટેકનિકલ ભાષા મારી ખોટી વાત નહીં કરવાની ગામ લોકો નો ખબર પડતી હોય મને ખબર પડતી હોય બરાબર સારું એમ કહેવાનું છે કે વિઝિટેશનનો ગુનો જાહેર થયો એટલે ગાડી ભાગવી જોઈએ તરત વિઝિટેશન ગુનો છે ડબલ મર્ડર એટલે એસપી નું વિઝિટેશન છે ડીવાયસપી નું વિઝિટેશન છે નોંધ આવી જોઈએ તમે તમે આવી ગયા એ બરાબર છે ઓકે તમારી ડ્યુટી સારી છે હાલો વિઝિટેશન નું શું થયું બધું બધું થઈ જાય બિસ્રા પોટલા બધું વિખાઈ જાય પછી એસપી આવીને ખાલી ગામ લોકોને લાગે કે આવી ગયા છે એવું થોડું હોય તો એનો તમે

આ કેસ ની કઈક તપાસ ખુલે કે ભાઈ કોણ છે ને શું છે એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક પાઠ ખૂન થઈ ગયું એ એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પહેલા કોને મળ્યો દારૂ પીધો નેતાને મળ્યો બીજા કોઈ ટપોરીને મળ્યો કોઈ એને ચડાવ્યો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ખૂન થઈ ગયું એમ નહીં એને એટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને ટાપલી મારવાની હિંમત નથી થતી ખૂન ની હિંમત આવી તો કોક તો છે એની પાછળ તો એની તપાસ થવી જોઈએ એટલે આપણે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ ખાલી રાખીએ છે વાત જરૂર ન પડે એવી આશા રાખે આવવાની જરૂર ન પડે પકડાઈ જાય વહેલી આ તો જીવવું કેમ ગામમાં ગઢા મા બાપ હજારો બધી જ્ઞાતિના લોકો આમાં બધી જ્ઞાતિના ગઢા મા બાપ ગામડા માં એકલા રહે છે બધી જ્ઞાતિ ના હવે એટલા રે છે ખેતી મજૂરી કરે છે બે પૈસા કમાય છે પણ આપડે કાઠિયાવાડ ની પરંપરા પ્રમાણે ગઢા માવતર હોય કઈક ને કાંઈક ફોન પહેર્યું હોય કાનમાં પહેર્યું હોય હાથમાં પહેર્યું હોય એ રિવાજ છે આપણો હવે એ જ હોનું લઈ લેવા માટે આપડી માને ને કોક માન નાખે તે વ્યાજબી વાત કેટલી છે ફોનુ પહેરે તો આપડી પરંપરા છે આપડી માયુ ઓલું પહેરે ને કાનમાં બધું ઘણું પહેરે બરાબર હવે એની સાતું માન નાખે તો તો હજ થઈ ગઈ માનવતાનું મર્ડર કહેવાય